આગેવાન વીર ખેટલાને યાદ કરું, પણ કેવો મારો ધરતીનો એ ઓઢો ન જાણું વીર પિયાળમાં અન ઓલા હાથ મારા વીર સાંભળજે. એ પણ બુંબાડે. બજરંગ દળ હિન્દુ પરિષદ 201 રૂપિયો આપી અને તમામને વિનંતી, જોરદાર જય બોલજો બાપા. બોલો રામચંદ્ર ભગવાનની. તેમજ અમારે અજરા આપા ભરવાડની મેલડીના નામ ઉપર આ 15મો બોલ છે, 100 રૂપિયા આપીને મા જગદંબાના નામને વધાવે છે. એમ જ 200 રૂપિયા અમારે વડીલ રામ ભરોસે મા ભગવતી જગદંબા અને રામદેવજી મહારાજના માંડવાની મેલ આપે છે. એ જાજો આપશે માતાજી બાપા. હા, હા હા, અમારે હિન્દુ વિશ્વ પરિષદ બજરંગ દળ રાતોલ 200 રૂપિયા આપી અને રામચંદ્ર ભગવાનને યાદ કરવાનું કે છે. જય જય શ્રી રામ, જય શ્રી રામ. આ તમારો ઉત્સાહ જોઈને કારીગરો તાયા સડી ગયા, બોલો સાંભળતા નથી, કારણ કે તમારો ભાવ એવો છે ને એટલે. વાહ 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 વાહ. હા, એ મારી બેહોન મારી સાવંડ ભાગ્યો જાય, અનકા મારી પાડો પડ સાંડે જ નહીં. એ મારી ત્રાંગમાં એ હા ભાલિયા, હા એ હા મારી ચામુંડાનો પરિવાર, હા પણ કાંધમાં હન માતાજી મારજે સામુંડા જેદી તરહું. એ મારી સોટાડી તેને દેવ ચામુંડા. એ મધદરિયોને મારી કોટડા રે ગામ, તારું કોટડા રે ગામ, ન્યા જાવો મારી ચામુંડાના ધામ. બાબા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગામ રાતોલ 201 રૂપિયો આપી અને ખરેખર વિનંતી છે તમામને બોલજો જય જય શ્રી રામ, જય શ્રી રામ.
એ ભાંગ્યા ભાંગ્યામાં ખોડિયાર, ભાંગ્યા ભાંગ્યા લોઢાના કમાડ દો, કમાડ દો, મારી પેલો રે માર્યો. જીવા દાદા, દેવા દાદા, વાઘેલા દાદા, વાહ. કયું ગામ? તલગાજરડા. 301 રૂપિયો આપીને આ ત્રણેય દાદાના નામને વધાવે છે. વાહ વાહ. એ 21મો બોલ છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગામ રાતોલ 201 રૂપિયો 21મી ફેર આપે છે. ખરેખર બે હાથ ઊંચા કરીને બોલજો મારા બાપલા, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. એ ભાઈ મેં રખિયા, ભાઈ મેં રખિયા કોઠીડા પલાણ દો, મારી ખોડલ ને જાવું રે મૈયા વેસવા. એ ઝરમર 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 વરસે જીણા મે મારી વડલો રે. હા, શાંતિ શાંતિ. નિશો છે.
તેમજ અમારે હાજરા આપવાની મેલડીના નામ ઉપર આ 23મો બોલ છે, 23મો 100 રૂપિયા આપી અને માતા ભગવતી મેલડીના નામને બધા. એ ભલામાં અને એવી મારી બાપલ ડેઠા સારણની ભગવતી મહામાયા બૂટ આવીશ, પણ કેવી માં? એ રેલગાડી રોકી માં, એ રેલગાડી રોકી માં, એ તાળી પાડજો રાહડાની માલપા. એ મારી અણજ વાળી બૂટ માં એ રેલગાડી રોકી. એ ગોરાને નમાવ્યા મારી ગોરાને નમાવ્યા માં. હા ભાલિયા, હા એ હા મારી બૂટનો પરિવાર, મારી બૂટનો પરિવાર, એ હા મારો જસા દાદાનો પરિવાર, હા બા, એ હા ભાલિયા પરિવાર, હા બા. એ ચરીપલ ચુંદડી લીધી માં, ચરીપલ ચુંદડી લીધી માં, મારી અણજ વાળી બૂટ માં એ ચરીપલ ચુંદડી લીધી. એ હા હા હા, એ હા હા હા, એ ચરીપલ ચુંદડી લીધા માય, સરીપલ ચુંદડી લીધા માં, મારી અણજ વાળી બૂટ માં એ ચરીપલ ચુંદડી લીધા.
એ ભલા આપા ભલા માં, એ ગોરાને નમાવ્યા મારી ગોરાને નમાવ્યા માં, હરિવણ વાળી બૂટ માએ ગોરા. જય માં. એક 200 રૂપિયા આપી અને માં ભગવતી મોખબાઈ માની ભગવતી મોગલમાઈના નામની જોય બોલ બોલવાની છે. તો તમામને વિનંતી, માતાજીના નામની ખરેખર જોય બોલજો. અને એવી ભગવતી મહામાયા અહીંયા જેના કુળની માલિકા ભગવતી પૂજાતી હોય અને એનું નામ પડે એટલે ખરેખર જય તો બોલજો જ બાપા. તો પેલા મોગલમાના નામની જોરદાર જય બોલો. બોલો મોગલ મહાતકી, મોખબાઈ મહાતકી. અને બીજો એક 100 રૂપિયા આપીને મારે વડીલ માતાજી જગદંબા સિકોતરનો રાહડો ગવારો છે. હમણે માતાજી આપણે કોઈ ભુવાના ખોળિયામાં આવે એટલે તમારો ભાવ લઈ લઈ. વાહ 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 વાહ. મોણ પરથી પધારેલા આપણે મહેમાન અહીં માતાજીના અને રામદેવજી મહારાજના દર્શન કરવા માટે પધારેલા 151 રૂપિયા આપી અને ભગવતી વરુડી માના નામની જોરદાર જય બોલાવે છે. બોલો વરુડી માત કી. અને એવા બૂટ અહીં રમેશન માતાજી બૂટને યાદ કરીએ પણ કેવી માં. વાહ વાહ, જહો. એ અને એવા માં ભગવતી જગદંબા આઈ બૂટને યાદ કર્યા અને હવે મારા ભુજિયા નાગને યાદ કરું. મારો ભુજિયો નાગ પણ કેવો મારો ભુજિયો નાગ બા. એ વીર લડતો આવે રે, વીરો લડતો આવે. હા મારો ભુજિયો નાગ, હા બા, મારો ભુજિયો નાગ, હા બા. એ મારા ભુજિયા નાગ, મારો વીર રમવા આવે, મારો વીર રમવા આવે. એ હા મારો ભુજિયો નાગ, હા બા, નાગ, હા બા. એ એ ભલા ભલા.
ભલે ભલે. અરે એવી માં ભગવતી બ્રહ્માણીને યાદ કરી, પણ કેવી માં? એ તાળી પાડો તો મોરી માતની રે, બીજી તાળી ના હોય જો. એ જો સાંભળો, એક ભાઈએ 100 રૂપિયા આપ્યા છે શિકોતરી માના નામ ઉપર. બે કડી હારવાર શિકોતરની ગાય નાખું, પણ તમામને વિનંતી મારી માતાઓ બહેનોને બે હાથ ઊંચા કરીને તાળી પાડજો. એ તમને ખબર હોય કે આપણે આવડો વાહ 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 વાહ, તમે આકલો મારો ને ત્યારે મારે હું બોલવાનું એ હજુ ભૂલી જાવ. હાસુ માનશો તમે? આપણે આ ચિકન ગુનિયાનો તમને ખબર હોય તો રોગ આવ્યો હતો, તો હજી કોક કોક વડીલોને માતાઓ બહેનોને ક્યાંક ક્યાંક હાથ પગમાં દુખાવા રહી ગયા. ચિકન ગુનિયા વહી ગયો અને 10 વર્ષ થયા. એક મિનિટ ખમી જા, એક મિનિટ હો ભાઈ, આ લઈ લો, હાલો. આ ભાઈ એમ કાગળિયા સાથે આપો તો વાંધો નહીં, એટલે પકડી રાખો ભાઈ. તો ઈ કદાચ ચિકન ગુનિયાના જૂના દુખાવા હોય, કદાચ 10 વર્ષ જૂના, માં ભગવતી બ્રહ્માણી અને માતાજી શિકોતરની એક એક કડી મારે આવી છે રામદેવજી મહારાજના સાનિધ્યમાં. અને કદાચ બે હાથ ઊંચા કરીને જો આજ એના રાહડાની માલપા તાળી પાડો, આજ રાતોલ ગામના આંગણામાં રામદેવજી મહારાજના માંડવામાં હું તમને એવી ચેલેન્જ આપું છું કે કદાપી એના હૃદયના ભાવથી તમે તાળી પાડો અને જો જૂનો દુખાવો હાકી ન મૂકે તેથી તો મારો બાર બીજનો હિન્દુઓ હાકેમ ન કહેવાય બાપ. તો તમામને વિનંતી, બે હાથ ઊંચા કરી નાખો. એ દુખાવા હોય એને તો ખાસ વિનંતી કે ઉષા હાથ કરજો, પણ જો દુખાવા ન હોય અને સાલું ન કરવા હોય તો તાળી ન પાડતા, બાકી તાળી પાડજો, મારી વિનંતી છે. એ તાળી પાડો તો મોરી માતની રે, બીજી તાળી ના હોય જો. એ હા, રાહડે રમે માડી, રાહડે રમે જો. હા હા રાતોલ, હા એ રાતોલની મોજ બાપ, એ ભલા મારી બ્રહ્માણી ભલા. ભાલિયા મોટર રિવાઇન્ડર 201 રૂપિયો આપીને મા જગદંબા ભગવતી મહામાયા બૂટ અને રામદેવજી મહારાજનો માંડવો વધાવે છે. વાહ વાહ વાહ. ગોજમાના ડુંગર માથે બેઠેલી એ ગાંડી ગાત્રાળના નામ ઉપર 100 રૂપિયા આપીને માતાજીની જોરદાર જય બોલો ગાત્રાળ મહાત કી મહાત.
એ હા, મારા કુસા બાપાની મોજ, હા કુસા બાપાની મોજ, હા હા હા, મારા જેસા દાદાની મોજ, હા ભાલિયા, હા. એ જસા દાદા આજ ભગવતીના માંડવાની માલિપા સુરાપુરા દેવ આવ્યા હોય અને નવરંગા માંડવાની માલિપા ભલા બાપા ભલા, અને એવા મારા સુરવીરને યાદ કરું પણ કેવા મારા સુરવીર બા, ભલા બાપા ભલા. એ જેના માથા પડે ધડ ઢીંગાણે લડે, જેના માથા પડે ધડ ઢીંગાણે લડે. હા દાદા હા. એ ભાલાની અણીએ રમે મારો સુરવીર, ભાલાની અણીએ રમે મારો સુરવીર. એ ગાયુની વારે હાલ્યો મારો સુરવીર, ગાયુની વારે હાલ્યો મારો સુરવીર. એ વારે વેલું જાવું મારા સુરવીર. અને એવા મારા પાતા દાદા આવતા હોય અને એને ઘડીક યાદ કરીએ પણ કેવા સુરવીર બા. હા દાદા હા, ભલા બાપા ભલા, હા દાદા હા, ભલા બાપા ભલા, વાહ વાહ.
હા, રમો રમો દાદા રમો. હા, એ રણ મારીડિયા પાડે મારો સુરવીર, રણ મારીડિયા પાડે મારો સુરવીર. હા, મારી વાઢાળી. હા, એ શાંતિ શાંતિ મારા બાપુ. આમ તો નિરાજે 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 ભાઈ, નિરાજે નિરાજે. હાકળ છે ને, હાકળ ઘડીક લઈ લો. હાકળ એકાદો કોયડો લેજો, કારણ કે માતાજીના એના આજે એના ખમકારાની આપણે ખાલી જરૂર છે. માતાજીના ખાલી ખમકારો કરે ને અને કદાપી ભાવ દુઃખ ભાંગે નહીં, એ તેથી તો મારી જગદંબા ભગવતી મહામાયા. ભલા ભલા બાપા, ભલો દાદા, જહો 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 બાપા. એ મારી નાગબાઈ મારો જેજી ઢીંગો ધણી, મારી નાગબાઈ મારો ઢીંગો ધણી, અન વેલી કરજો મારા ભાલિયાના કુળમાં વા, પણ આવજો આવજો એ મારી રાજબાઈ પોયા. હરે રે જેદી રમતા જોયા મારી ભગવતીને માંડવામાં. જય માડી ભલા દાદા ભલા. અને એવી માં જગદંબા મારે શિકોતરને યાદ કરવી છે અહીંયા. બાબા ભલા બા, જય દાદા. અને માતાજી ભગવતીને યાદ કરવી, પણ કેવી મારી જોગ માયા બાપ. હા, એ માતાજી તારી ડાક વાગે માં, માતાજી તારી ડાક વાગે માં. બોલા બોલા બોલા, જય હો જય હો જય હો, વાહ વાહ. અને માતાજી શિકોતરની બે કડી ગાવી, પણ કેવી માં? એ ઊંડવી વાળી માડી ગોરાહા વાળી જો, દરિયાની દેવી માડી ઊંડવી વાળી જો. એક અમારે ભાઈનો ભાવ હતો 100 રૂપિયા આપીને માતાજી શિકોતરનો રાહડો, એટલે બે કડી માતાજીની લઈ લઈ. એ રાહડે રમે માડી, રાહડે રમે માં, દરિયાની દેવી માડી રાહડે રમે માં. બોલો શ્રી ચામુંડા મહાત કી જય.